આણંદ જિલ્લાના વિદ્યાનગરમાં રહેતા વ્યાજખોરના ત્રાસથી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો આણંદ જિલ્લાના વિદ્યાનગરમાં રહેતા વ્યાજખોરના ત્રાસથી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો જે બાબતે ભોગ બનનાર પરિવાર દ્વારા વિદ્યાનગર પોલીસને માથાભારે વ્યાજખોર રાજુભાઈ ભરવાડ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા વારંવાર રજૂઆત કરવામાં આવી પરંતુ વિદ્યાનગર પોલીસ દ્વારા ફરિયાદ નહીં લેતા અને ભોગ બનનાર પરિવારને સમાધાન કરી લેવા માટે પોલીસ દ્વારા દબાણ કરાતું હોય જેથી સામાજિક સંગઠન યુવા ક્ષેત્રિય સેના આનંદનેસરી રાષ્ટ્રીય કરણી સેનાના હોદ્દેદાર વિજયરાયસિંહ પરમાર

રાદિક્રય આત્મવિલોપનો પ્રયાસ કર્યો હતો જે બાબતે વારંવાર પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા છતાં આણંદ જિલ્લા પ્રભારી તથા લીગલ સેલ પત્ર આપ્યો માંગણી આજે આવેદન એવું અમારું માંગણી છે કે અમે ડીએસપી સાહેબને અમારી રજૂઆત કરવા આવેલ છે કે ખાતે રહેતા પરમાર જેઓએ રાજુભાઈ ભરવાડ સાથે વિદ્યાનગરમાં જેઓ રહે છે તેમની પાસેથી વ્યાજે નાણાં લીધેલ એ નાણાં ચૂકવી ગયા પછી પણ રાજુભાઈ ભરવાડ વારંવાર રાહુલસિંહ પરમારના ઘરે જઈ તેઓની સાથે પઠાણી ઉઘરાણી કરી વારંવાર ધમકીઓ આપી તેઓને ડરાવી તેઓની પાસેથી વધારાના પેનલ્ટી કરીને નાણાં પડાવતા હતા તેઓની પત્ની સાથે ગમે તેમ વર્તન કરતા હતા તેઓનું અપમાન કરતા હતા રાહુલસિંહને લાગી આવતા તેઓએ પોતાનો જીવ પોતે આત્મહત્યા માટે પ્રેરાયા દુષ્ક્રેરણ થયું અને કરમસદ મેડિકલની અંદર તેઓને અત્યારે ટ્રીટમેન્ટ ચાલી રહી છે તે બાબતની ફરિયાદ કાયદેસરની એફઆઈઆર ના નોંધતા એસપી સાહેબને અમે આજરોજ રજૂઆત કરેલી છે અને તેમાં એફઆઈઆર કરે એવું અમે તેઓને વિનંતી કરેલ છે અને આ એફઆઈઆર નહીં કરે તો સમગ્ર આણંદ જિલ્લાના ક્ષત્રિયો ગાંધી માર્કે આંદોલન કરશે અને ઉપવાસ આંદોલન કરશે એવી તમે તેમને રજૂઆત કરેલ છે रिपोर्टर सी सोलंकी